આ જોવાનું કેટલું અધર જાય છે?
એ જે ગમે એટલું હોય ને, અમે તો જુવાનીમાં તો બહુ ફર્યા છીએ, બહુ ઊંચા ઊંચા.
બીક તો બહુ લાગી, પચાસ રૂપિયા લીધા પણ વહમું લાગ્યું.
બસ હવા નીકળ ગઈ.
તો કોઈ ધોકાવા નથી રાખી ને?
ના, ધોકાવાય મેળામાં તો પોલીસ વાળા લઈ જાય.
હાલ આપણે આવી ગયા છીએ મોરબીના કૃષ્ણા મેળાની અંદર અને તમે અહીંયા મારી પાછળ જોઈ શકો છો કે અહીંયા ભાઈ હજારોની સંખ્યામાં માણસો આવી રહ્યા છે. તો આજે આપણે એમની સાથે વાતચીત કરીશું અને એમને પૂછીશું કે ભાઈ મેળાનો માહોલ કેવો છે. શું નામ બાપા તમારું?
મારું નામ જીતુભાઈ.
તમે અહીંયા મેળામાં?
હા, મેળામાં કીધું હાલો ચક્કર મારી આવી, કીધું કેવો છે શું કાંઈ જોઈ આવી.
હા, નાના ઢીંગલાને લઈને આવ્યા લાગો.
હા.
બેઠા એને લઈને બેઠા છે ભાઈ?
હા હો, બેઠા.
શેમાં બેઠા?
હોડકામાં.
મજા આવી?
મજા આવી હો.
આ રોતું તું કે દાંત કાઢતું તું?
દાંત કાઢતું.
તો શેમાં શેમાં તમે શેમાં શેમાં બેઠા?
અમે આમાં આ રાઈડમાં સામેની એક ને એક હુડિયાની રાઈડમાં એક.
બ્રેક ડાન્સમાં? ઓહો, એમાં તો અંચર પંચર ઢીલા થઈ જાય. તમારે કેટલા બોલ ઢીલા થઈ ગયા?
કાંઈ નહીં.
હા, ઢીંગલીને લઈને મેળામાં આવ્યો એમ ને?
આવ્યો.
શેમાં શેમાં બે રહી ગયો છે?
હવે રાઈડમાં બે હારી, હવે આમાં બે હારવી.
હા, બેઠી બધામાં કે રોતી હતી?
ના ના, એને મજા આવે.
શેમાં શેમાં બેઠા છોકરાઓને લઈને?
બે ત્રણમાં બેઠા છે. હું તો નથી બેઠો.
તમે નહીં?
નહીં.
છોકરા બેઠા?
છોકરા બેઠા.
તમારે બેહાય ને?
ના, હવે ગલડા હું બે ને
અરે એમ થાય. શેમાં શેમાં બેઠા?
હુડકામાં, પછી ઓલા બ્રેક ડાન્સ અને એક ઓલા ઓલા બાઈક વાળામાં.
ઓહો, બીક લાગી? બીક લાગી તને? શેમાં લાગી?
ઓલા હોમાં.